નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું આઈટેલે zeno ten જે નવો ફોન લોન્ચ કર્યો છે તેના વિશે. આ એકદમ Budget Phone છે, એટલે કે પાંચથી દસ હજારની બજેટના અંદર આ એક તમને સારો ફોન મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે આ ફોનની ડિસ્પ્લેની, તો આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ ઇંચની આઈપીએસ ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે પ્રોસેસરની વાત કરવામાં આવે તો તમને ઓક્ટાકોરનું Unisoc T six zero three processor મળી રહ્યું છે અને એન્ડ્રોઈડ સિસ્ટમ એન્ડ્રોઈડ ફોર્ટીન મળી રહી છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં બેકમાં તમને આઠ મેગાપિક્સલનો બેક કેમેરો અને સાથે સાથે ફ્રન્ટ કેમેરો તમને પાંચ મેગાપિક્સલનો મળી રહ્યો છે. વાત કરવામાં આવે ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન તમને ત્રણ જીબી ચોસઠ જીબી અને ચાર જીબી ચોસઠ જીબી એમ બે વેરિયન્ટમાં અવેલેબલ છે. સાથે સાથે તમને થ્રી પોઈન્ટ ફાઇવ એમ ફાઇવ એમએમનો સાઉન્ડ જેક પણ મળી રહ્યો છે. હવે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએએચની બેટરી અને દસ વોટનું વાયર્ડ ચાર્જર મળી રહ્યું છે. વાત કરવામાં આવે ફોનના કલરની, તો આ ફોન તમને ઓપલ પર્પલ અને પેન્થમ ક્રિસ્ટલ એમ બે કલરમાં અવેલેબલ છે. આ ફોનને તમે એમેઝોન ઉપરથી ખરીદી શકો છો અને સાથે સાથે આ ફોન તમે ત્રણ જીબી ચોસઠ જીબી પાંચ હજાર સાતસો નવ્વાણું રૂપિયામાં અને ચાર જીબી ચોસઠ જીબી તમે છ હજાર એકસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે, પાંચ હજાર ખરીદી ઉપર તમને આમાં પાંચસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે અને કાર્ડ યુઝ કરો તો હજાર રૂપિયા સુધીનો ડિસ્કાઉન્ટ મળી શકે છે. એટલે કે આ ફોન તમને પાંચ હજાર અંદર પડી શકે છે. તો પાંચ હજારના બજેટમાં જો તમે એક સારો ફોન ખરીદવા ઈચ્છતા હો, સ્માર્ટફોન ખરીદવા ઈચ્છતા હો, તો તમે આઈટેલનો zeno ten ફોન ખરીદી શકો છો. આમાં બેઝિક તમને બધા જ ફીચર્સ મળી રહ્યા છે, એટલે કે ઓછા બજેટમાં એક સારો એવો ફોન મળી રહ્યો છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ જરૂર કરો અને તે જ રીતે તમે જો બીજો કોઈ આ જ બજેટમાં ફોન ખરીદવા ઈચ્છી રહ્યા છો તો તમે ઇન્ફિનિક્સનો સ્માર્ટ નાઇન એચડી ફોન ખરીદી શકો છો અને જેનો ડિટેલ વિડીયો મારી ચેનલ પર તમને જોવા મળી જશે અને આ વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક પણ મળી જશે, તો તમે તેના ઉપર તે વિડીયોનો રિવ્યૂ પણ જોઈ શકો છો. તો તમને બંનેમાંથી પાંચથી દસ હજારની વચ્ચેના બજેટમાં જે બી સ્માર્ટફોન લેવાની ઈચ્છા હોય તે તમે ફોન ખરીદી શકો છો. તો મિત્રો, આજની આ ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ જરૂર કરો અને સાથે સાથે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.